ઋષિકેશ પટેલ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જઈએ ત્યાં.
જ્યાં આગળ 90 કરતાં ઓછા ઉદ્યોગો અથવા તો પ્લોટોની વહેંચણી થઈ હોય એવી જગ્યાએ અનસેચ્યુરેટેડ ગણી અને અરજીઓ મંગાવવામાં આવે છે અને એ અરજીઓમાં નીતિ પણ નક્કી કરી છે. એ અરજી માટેની સ્ક્રુટિનિટી કમિટી પણ બનાવવામાં આવી છે અને સ્ક્રુટિનિટી કમિટી આ ઉદ્યોગગ્રહ એના ઇન્ટેન્શનની સાથે સાથે નાણાકીય, માળખાકીય સક્ષમ છે કે કેમ એની ચકાસણી કર્યા પછી એના ઉદ્યોગને આનુષંગિક જેટલી જમીનની જરૂર હોય એટલી જ જમીન ફાળવવાની નીતિ એ જીઆઈડીસી દ્વારા નિર્ધારિત કરવામાં આવી છે અને એ જ પ્રમાણે આજે પણ એ વાત ચાલી રહી છે. જ્યારે સેચ્યુરેટેડ ઝોનની જે પહેલી મિટિંગ 518મી મિટિંગમાં જે નક્કી થયું એમાં મિક્સ ઝોન હતા, સાયખા અને દહેજ, અને સાયખા અને દહેજમાં કેમિકલ અને એન્જિનિયરિંગ એમ બંને વિભાગો, એમ બંને ઉદ્યોગો માટેની ત્યાં આગળ અવકાશ હતો. પરંતુ ત્યાં આગળ કેમિકલ ઉદ્યોગ અને એના પ્લોટો વધારે 90% કરતાં વધારે અપાઈ ગયા હતા અને એના કારણે એ વખતે એને સેચ્યુરેટ જાહેર કરી. પરંતુ કેટલાક ઉદ્યોગ ગૃહો અને ઉદ્યોગ મંડળો દ્વારા આ બાબતની રજૂઆત થઈ કે આપણી જે ઔદ્યોગિક નીતિ છે એ નીતિની અંદર સમગ્ર વસાહતમાં 90% કરતાં વધારે પ્લોટોનું વેચાણ થયું હોય, ઉદ્યોગો ચાલુ થયા હોય તો જ આ નીતિ અમલમાં આવી શકે. એના કારણે 519મી જે આપણી જીઆઈડીસીની કમિટીની મિટિંગ મળી એમાં ફરીથી આપણે નિર્ણય લીધો કે આ ઉદ્યોગ ગૃહોની માગણી અને લાગણી યોગ્ય છે અને એના કારણે આપણે એને અનસેચ્યુરેટ જાહેર કરી. આમાં ક્યાંય ગેરરીતિના અવકાશ નથી, આપણે કોઈ પ્લોટનું વેચાણ નથી કર્યું. અને સખિયામાં વાત કરી કે લાખો કરોડોનું ભ્રષ્ટાચાર થયો, વેચાણ કરી દીધા. હકીકતમાં એક પણ પ્લોટનું વેચાણ આપણે આ બંને જગ્યામાં કર્યું નથી. પરંતુ દહેજ કે જ્યાં આગળ 90% કરતાં ઓછા ઉદ્યોગોની સ્થાપના હતી એના કારણે ક્યાંક માગણીઓ આવતા એમાં જમીનની ફાળવણી કરી છે, પરંતુ સખિયામાં એક પણ પ્લોટની આપણે ફાળવણી કરી નથી. અને આ ફાળવણી પણ બિલકુલ પારદર્શી રીતે અને યોગ્ય રીતે થાય એ કમિટી દ્વારા નિર્ણય લેવામાં આવે છે. ભૂતકાળમાં આવી કમિટી દ્વારા ક્યારેય, જ્યારે કોંગ્રેસની સરકાર હતી એ વખતે કોઈ પણ પ્રકારની જાંચ પડતાલ સિવાય પ્લોટોની ફાળવણી થતી હતી. પોતાના લાગતા વળગતા મળતિયાઓને આ પ્લોટોની ફાળવણી એ લોકો કરતા હતા એની જગ્યાએ ટ્રાન્સપરન્ટ અને બિલકુલ પારદર્શી રીતે આ રાજ્ય સરકાર અને જીઆઈડીસીએ પોતાની નીતિ બનાવી છે.
પારદર્શકતા સાથે પ્લોટની હરાજી કરાય છે. 90% કરતા ઓછા પ્લોટ વેચાયા હોય ત્યાં અરજીઓ મંગાવાય છે. ભ્રષ્ટાચારના આરોપ પર સરકારે જવાબ આપ્યો છે.
આપને માન્ય ફરીથી રિપીટ કરું છું, જીઆઈડીસીની અત્યાર સુધીની જે પણ પ્રણાલી કે પ્રેક્ટિસ હતી, કોઈ પણ ઔદ્યોગિક વસાહતમાં, ના કે કોઈ ઔદ્યોગિક વસાહતના એક ઝોન કે ભાગમાં, આખી ઔદ્યોગિક વસાહતમાં 90% કે તેથી વધુ ફાળવણી જો થયેલી હોય પ્લોટોની, ત્યારે આપણે એ ઔદ્યોગિક વસાહતને સેચ્યુરેટેડ તરીકે જાહેર કરીએ છીએ. જેમ સાહેબે જણાવ્યું, જે પ્રથમ બોર્ડ બેઠક ચોથા મહિનામાં કે પાંચમા મહિનામાં, એમાં એક પર્ટિક્યુલર ઝોન એટલે કે કેમિકલ ઝોન, આખા વસાહતની અંદર બે ઝોન આવેલા છે, એક કેમિકલ ઝોન આવેલું છે અને એક એન્જિનિયરિંગ ઝોન આવેલું છે. એક પર્ટિક્યુલર ઝોનમાં 90% કે તેથી વધુ પ્લોટોનો વેચાણ થયા હોવાથી આપણે એ પર્ટિક્યુલર ઝોનને સેચ્યુરેટેડ જાહેર કરી દીધો હતો. સાહેબે કીધું એમ ઘણા ઔદ્યોગિક એસોસિએશન દ્વારા, ચેમ્બર દ્વારા, ઉદ્યોગકારો દ્વારા રજૂઆત કરવામાં આવી. આપણે રીવિઝિટ કરી આપણી પ્રેક્ટિસ. કુલ આવી રીતે 161 ઔદ્યોગિક વસાહતો ગુજરાતમાં સેચ્યુરેટેડ જાહેર કરી છે અને એક પણ દાખલો એવો નથી કે જ્યાં આખા વસાહતને ન ગણીને અને કોઈ એક ભાગના આધારે આપણે એને સેચ્યુરેટેડ જાહેર કરી હોય. એટલે આપણે 519મી બોર્ડ બેઠકમાં, તરત એના પછીની બોર્ડ બેઠકમાં આપણે એ નિર્ણયને ફેરવિચાર કરીને અને એને અનસેચ્યુરેટેડ કર્યું, કારણ કે આપણી પાસે ઇન્વેન્ટરી હજુ ઉપલબ્ધ છે.
એ કયો ઝોન હતો સાહેબ? એ zone, which was that zone?
Chemical zone, Chemical zone, engineering zone તો શરૂઆતથી જ અનસેચ્યુરેટેડ હતો.
Engineering કે chemical?
ખરેખર જો સેચ્યુરેટેડ કે અનસેચ્યુરેટેડ જાહેર કરવાનો હોય એ આખા વસાહતને કરવાના હોય, ના કે કોઈ એક ઝોનને. તો એ ધ્યાન ઉપર આવતા જ આપણે સેકન્ડ બોર્ડ મિટિંગમાં એ વસ્તુને સુધારી દીધી.
અને સખિયા અને દહેજની અંદર બંને ઉદ્યોગો માટેનો અવકાશ રહે એના માટે આપણે ત્યાં ઝોનિંગ કર્યું હતું કે
એ સમજ સાહેબ, એક એ લોકોએ બિઝનેસ એવો બી કરે છે કે એશિયન પેઇન્ટ્સ અને આ મેઘમણીને એ બધાને સર તમે 8,500ના પ્રાઇસ ઉપર સેલ આઉટ કરેલું છે.
હકીકતની અંદર એશિયન પેઇન્ટની જે વાત કરી પાસેથી એ જગ્યા લીધેલી છે, જીઆઈડીસીએ એલોટ કરેલી નથી ને જીઆઈડીસી હંમેશા લીઝ ઉપર આપે છે.
જીઆઈડીસી
નહીં, એશિયન પેઇન્ટે પાસેથી લીધી છે?
નહીં.
નહીં, જીઆઈડીસીએ કોઈ થર્ડ પાર્ટી પાસેથી પરચેસ કરેલી છે, સોરી, એશિયન પેઇન્ટ્સે કોઈ થર્ડ પાર્ટી પાસેથી જીઆઈડીસીની અંદર પ્લોટ પરચેસ કર્યું છે. મેં કોઈ એક્સ વ્યક્તિને પ્લોટ ફાળવણી કરી હોય, એક્સ વ્યક્તિ વાય વ્યક્તિને વેચી શકે છે.
એને આગળ
એમાં જીઆઈડીસીનો ક્યાંય પણ કોઈ રોલ નથી આવતો. ના એ શું ભાવે વેચે છે, મફતમાં વેચે છે, વધારે ભાવે વેચે છે, GIDC is never concerned with that.
સાહેબ, એમણે તમે આ આક્ષેપો ઉપર ક્લેરિટી કરી, પણ એમણે સુપ્રીમ કોર્ટ અથવા તો હાઈકોર્ટના જજની ઇન્ક્વાયરી કમિટી એમની અપોઇન્ટ કરવા એના વિશે તમે કઈ ક્લેરિટી નથી કરી. તમારું એના ઉપર શું કહેવાનું?
એ મનગઢંત આક્ષેપો કરે એના માટે કમિટીઓ બેસાડવાની જરૂર નથી. બિલકુલ ટ્રાન્સપરન્ટ રીતે આખી પોલિસી બનેલી છે અને ક્યાંય એક રૂપિયાનું પ્લસ માઇનસ નથી થયું. અને એમના માટે જ્યાં દાદ માગવી હોય ત્યાં દાદ માગી શકે છે અને કદાચ એ દાદ માગે અને એક પણ આક્ષેપ એમનો પુરવાર થાય તો હું એમને અભિનંદન આપીશ.
નહીં સાહેબ, તો પોલિસી ફ્લોપ રહી ને આપણી
પોલિસી ફ્લોપ નથી.
પોલિસી ફ્લોપ નહીં.
Policy
તમે
is a constant, but
નહીં તો તમે કેન્ડિડેશન્સ નહીં, પણ અરજીઓ શેના માટે કરાવડાવી? તમે જાણતા હતા કે અહીં આગળ 90% ભરાયેલું નથી, તમે અરજીઓ પહેલા મંગાવો છો અને પછી રદ તો કરી ને.
ના ના ના, હું તમને ક્લેરિફાય કરું.
નહીં, એ સ્ટેન્ડ કેમ બદલાયા કરે છે વાર?
સેચ્યુરેટેડ, હા, હું કહું છું તમને, હું કહું છું, અરજીઓને ને આને કોઈ લેવા દેવા નથી.
હા.
તમે ઘટનાક્રમ જોશો તો એમણે આક્ષેપમાં પણ એવું કીધું છે કે ચોથા મહિનામાં, એટલે કે એપ્રિલ 2023માં જીઆઈડીસી દ્વારા ફક્ત અને ફક્ત, એ કહે છે, આક્ષેપમાં એવું કીધું છે કે દહેજ અને સાયખા કેમિકલ ઝોનમાં અરજીઓ મંગાવી.
બરાબર.
હું તમને સ્પષ્ટપણે કહું છું, જીઆઈડીસીએ 24 એપ્રિલ, 27 એપ્રિલે જે તારીખ એમણે કીધી છે, દહેજમાં એક પણ અરજીઓ મંગાવી નથી, સાયખા કેમિકલ ઝોનમાં એક પણ અરજીઓ મંગાવી નથી. એટલે એ તદ્દન ખોટી વસ્તુ છે જે એ કહી રહ્યા છે કે દહેજ અને સાયખા કેમિકલ ઝોનમાં જીઆઈડીસી દ્વારા એ ગાળામાં અરજીઓ મંગાવી હતી. જીઆઈડીસીએ એ ગાળાની અંદર ફક્ત ને ફક્ત સાયખા મિક્સ્ડ ઝોનમાં અરજીઓ મંગાવી હતી અને જે શરૂઆતથી જ અનસેચ્યુરેટેડ છે, એ ક્યારે પણ સેચ્યુરેટેડ થયો જ નથી. એટલે એ જે વિગત આપે છે એ સાવ ખોટી છે.
અને મિક્સ ઝોન માટે જે અરજીઓ મંગાવી હતી એમાં મોટાભાગની કેમિકલ ઉદ્યોગ માટેની હતી અને કેમિકલ ઉદ્યોગ માટે જે જરૂરી વ્યવસ્થાઓ ઇન્ફ્લુઅન્ટ પ્લાન્ટ વગેરેની પૂરી પાડવાની હતી એટલી કેપેસિટીમાં ત્યાં હતી નહીં અને એના કારણે પુનઃ એ તમામ અરજીઓ આપણે રદ કરી હતી મિક્સ ઝોન માટેની અને નવી વ્યવસ્થાઓ ના થાય ત્યાં સુધી કેમિકલ માટે આપણે અરજીઓ મંજૂર કરી નહોતી.
એમણે એક એવો પણ આક્ષેપ